ને અહીંયા અમારો પગ પડ્યો છે એમને એમ, કોઈ ડગાવતા નહીં, વ્લોગમાં કહી દઉં રહ્યો. બાકી જો આ નજારો જો, બાકી તમે એકવાર અહીંયા અડવા નામથી ઓળખાય છે. અને આજે આઠમ છે, આઠમનો મેળો છે. બાકી આ શું છે કોમેન્ટ કરીને બતાવજો. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે એક પાછો અમે ફરીથી વ્લોગ લઈને આવી ગયા છીએ, તો તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. અને આજે જાય છે અમે મેળે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને મારી સાથે સુરેશભાઈ આવે છે, તો થોડી વારમાં હમણાં સુરેશભાઈ આવે છે એટલે તમને હું મળાવું. અને ચાલો જઈએ મેળામાં. તો ફાઇનલી મિત્રો સુરેશભાઈ આવી ગયા છે અને હવે અમે નીકળશું થોડી વારમાં. તો શું કહો સુરેશભાઈ?
હેલો ગાઈસ, કેમ છો તો બધા? આજે અમે ફરીથી એક બીજા વ્લોગમાં આવી ગયા છીએ અને લાસ્ટ સુધી તમે બન્યા રહેજો, મજા ને મજા આવવાની છે.
અને આજે અમે રવેચીમાના મેળે જઈ રહ્યા, તો તમે બન્યા રહેજો મારા વ્લોગમાં. તો ચાલો જઈએ આગળ અને આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કાચા રસ્તામાં. અને આ રસ્તો હમણાં જ બન્યો છે, હમણાં જ બનાવ્યો છે, બાકી નતો પેલા રસ્તો. બાકી આપણે પગ સાથે રાખીએ છીએ ને પગ, કેમ કે આમાં કાંટા બોરા છે, કાંટાના લીધે પંચર પંચર થઈ જાય અમારે, હવા ભરો થાય ને એના લીધે સાથે જ રાખીને ફરીએ છીએ. કેમ કે છે કાચો રસ્તો ને કાંટા પણ છે આમાં થોડા થોડા, કઈ નક્કી ના કહેવાય પંચર પંચર થઈ જાય. થોડા ઘણા દૂર છીએ હવે, કેમ કે આપણે પગવાયા છીએ અને અમારા ગામથી થોડો ઘણો દૂર છે. અને આ ગણેશપુર વાળો રસ્તો છે, ગણેશપુરથી બન્યો છે હમણાં એ રસ્તો છે. બાકી જો સામે તમને દેખાય છે અહીંયા જવાનું છે આપણે. એક મિનિટ હું તમને બતાવું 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 એક મિનિટ. જો સામે તમને દેખાય છે ત્યાં આપણે જવાનું છે. હવે ખાલી થોડુંક જ દૂર રહ્યું છે, હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો અહીંયા જવાનું છે આપણે. બાકી આ રસ્તામાં કાંટા કાંટા જેવો છે, હજી વધારે કાંટા છે, નક્કી ના કહેવાય પંચર પંચર થઈ જાય. એટલે આ રસ્તામાં હલાક ના હલાય. સુરેશભાઈ શું કરશો તમે હવે?
આ રસ્તામાં હાલ આવતા હોય ના આવે અત્યારે હાલ ઘડી
હાલ ગાડી ના આવે કેમ કે કાંટા છે બહુ, બાઇક લઈને તો ના જ આવે,
અમારા જેવો રિસ્ક ન લેતા તમે કોઈ,
રિક્ષા ના લેતા.
અમે તો બહુ બધો રિસ્ક લેવા વાળા માણસ છીએ.
અમે રિક્ષા લીધો છે પણ નક્કી નહીં હવે અલગ પંચર થઈ જાય તો થઈ જાય.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ. અહીંયા આપણે બાઇક રાખી દીધી છે અને હવે અહીંયાથી આપણે જવાનું હાલીને. તો ચાલો, અહીંયા અમારો પગ પડ્યો છે એમને એમ કોઈ ડગાવતા નહીં, વ્લોગમાં કહી દઉં રહ્યો. બાકી ચાલો હવે જવાનું હાલીને. બાકી આમ હાલીને જવું પડશે ચડીને. બાકી શું કે સુરેશભાઈ,
બાકી બહુ આ કઠણાઈ છે,
કઠણાઈ છે બહુ હાલવાની. જો કાંટા વાંટા પણ છે. બાકી જો સુરેશભાઈ જો કેવા જાય. જો બાકી નજારો અહીંયાથી કેવો છે નજારો જોઈ શકો છો તમે.
નજારો જોઈ શકો છો, જોયા લાયક નજારો છે આ બધો.
કોક દિવસ આવો તો આંટો મારજો આ બાજુ.
આ અડવા ઉપર કોક દી ફરવા આવજો.
અને અહીંયા અડવા નામથી ઓળખાય છે.
જો આપણા સબસ્ક્રાઇબ આપણને ભેગા થઈ ગયા છે ફરીથી.
આ સબસ્ક્રાઈબ આપણે આવી ગયા છે. હું જો બાકી આ બાજુનો નજારો, સામે તમને ટાવર દેખાય છે, અમારા ગામનો ટાવર છે. તો ઝૂમ કરીને બતાવી દઉં. અને થોડો ઘણો દેખાય છે, કેમ કે બહુ દૂર છે અહીંયાથી, એટલે થોડો ઘણો ઓછો દેખાય છે. બાકી હજી આપણે જવાનું હજી ઉપર. જો બાકી આવી ગયા છે બધા.
Hello guys,
જો આ બધા આપણા મિત્રો જ છે, મેન માણસ આ છે પાછો.
જોયા લાયક નજારો આ છે. હાલો હાલો,
બાકી જો નજારો, આવો કંઈક નજારો છે. જો આ છે શીતલી. બાકી જો નજારો. બાકી આપણે તો હવે આવી ગયા છીએ. જુઓ તમે ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ. જુઓ તમે ખાલી ને જે આગળ દર્શન કરી લઈએ પહેલા, પછી તમને આગળ મળીએ.
બાકી આ બાજુનો તમે નજારો જુઓ. અને અહીંયાથી પણ આ બીજો રસ્તો છે, આ બીજો રસ્તેથી આવી આવી શકાય છે. અરે આ આ તમે જે જોઈ રહ્યા છો એ ધારાધોરાથી રસ્તો આવે છે. અને જુઓ આ નજારો. બાકી જુઓ આ નજારો જુઓ. બાકી તમે એકવાર અહીંયા અડવા નામથી ઓળખાય છે. અને આજે આઠમ છે, આઠમનો મેળો છે. બાકી જુઓ નજારો. બાકી અહીંયાથી મારું ગામ પણ નજીક જ છે. અને હું તમને ઝૂમ કરીને બતાવું, આ અમારા અમારા ગામનો તળાવ છે. અને સામે તમને ટાવર દેખાય છે, ત્યાં અમારું ગામ છે. બાકી આજે અહીંયા ડ્રો રાખવામાં આવ્યો છે, એટલે અત્યારે તો એટલી બધી પબ્લિક નથી, કેમ કે સવાર સવારમાં જે આ બધા આવતા હોય. બાકી હવે થોડી વારમાં બધા આવી જશે, વાર લાગે ને બધાને આવ આવવામાં. જો આવો કંઈક મેળો છે, અત્યારે તો એટલી બધી પબ્લિક નહીં. બાકી આ આપણને આપણા ફ્રેન્ડ મળી ગયા. જો આ બધા આપણા ફ્રેન્ડ જ છે. ચાલો આપણે આગળ જઈને તમને બતાવું થોડો નજારો. અહીંયાથી જઈએ આગળ. બાકી આ રસ્તો છે, ધાડો ધરોથી આવે છે. બાકી જો આવો કંઈક રસ્તો છે, અહીંયાથી આપણે હાલવાનું છે આ રસ્તામાં. બાકી આ પિયુષ પિયુષ આપણે વાહે વાહે હાલ્યો આવે રહ્યો.
જો આવો કોઈક રસ્તો છે અને અડવો ડુંગર છે, અડવો ડુંગર નામથી ઓળખાય છે. આ ઉપર રવેચી માનું મંદિર આવેલું છે અને આજ તો આઠમ છે એટલે આઠમનો મેળો પણ હોય છે. બાકી જો આપણા ફ્રેન્ડ જાય આગળ, જો બાકી નજારો જોવો જોવો. હાલો
પાંચસો ના લેવાના, જે લેવાય લઈ જાય. અહીંયા રાખી.
અહીંયા રાખી જો. બાકી જો સામે મંદિર છે અહીંયા. બાકી જો હવે નજારો જોવો તમે, હાલો જો નજારો. બાકી એકવાર તમે હવે જોઈ રહ્યા છો, અડવા નામથી ઓળખાય છે આ ડુંગર. આ તમે જે જોવો છો એ. બાકી આ બાજુ આવો તો કોઈક દિવસ આંટો મારજો, અડવે ડુંગરે આવજો. બાકી જો આપણા બધા ફ્રેન્ડ બેઠા છે,
બ્લોગ બનાવી દઈશ ભાઈ.
વ્લોગ ચાલુ છે આપણે. જો બાકી નજારો, આપણા બધા ફ્રેન્ડ આવી ગયા છે. શું કહેશો હવે?
અમારા હિતેશભાઈને લાઈક, શેર ને ફોલો કરી નાખજો.
બાકી હું તમને આગળ થોડા થોડાક આગળ તમને કુઈલી બતાવું. કુઈલી છે અહીંયા, બતાવું આગળ જઈને થોડાક.
કુઈલી કુઈલી વિશે વધુ તમારે જાણવું તો કોમેન્ટ કરજો, હું બીજો ભાગ બનાવીશ એના અંદર કુઈલીના વિશે બધું તમને બીજું બધું જાણવા મળશે. તો કોમેન્ટ કરી દેજો બધાય કે કુઈલી વિશે જાણવું છે, શા માટે કુઈલી છે, કોણે બનાવી છે, એ બધું હું તમને આગળના વ્લોગમાં બતાવીશ. પાર્ટ ટુ બનાવીશ એમાં બતાવીશ. આગળ જઈને તમને કુઈલી બતાવું. બાકી અહીંયા તો આવા કાંઈક પથ્થર છે, ઉતરવું થોડુંક મુશ્કેલ છે અહીંયા તો.
પાંચ મિત્ર
ગુફા હે આખી.
ગુફા હે,
પાડાની.
શેની ગુફા હે?
શિવજી નહીં રહેતો ને
જો આ એક ગુફા આવેલી છે અહીંયા. બાકી અંદર તો આપણે જવાય નહીં. બાકી જો નજારો,
મંદિર દેખાય.
બાકી અહીંયાથી જો અમારું ગામનો ટાવર પણ અહીંયાથી નજીક જ દેખાય છે. જો સામે દેખાય, જેવું તેવું દેખાય છે, કેમ કે છેટું દૂર બહુ છે. બાકી જો મંદિર અહીંયાથી. બાકી આ શું છે કોમેન્ટ કરીને બતાવજો, કેમ કે અહીંયા જોવા મળે તમને, અહીંયા આવો એટલે તમને આ મળી જાય. જો અહીં બીજી પણ અહીંયા પડી છે, કોમેન્ટ કરી દેજો. આના વિશે કોઈ જાણતા હોય તો લગભગ તો બધા જાણતા જ હશો, પણ તો છતાં કોમેન્ટ કરી દેજો એક.
અંદર ના જોઈએ પેલા.
અંદર ચડીને શું કરે? કાંઈક હોય તો માર નાખે હું ને.
હાલે
કેટલું ઊંડું છે.
ચાલો તો થોડાક આપણે આગળ જઈને મળીએ મળીએ તમારું કુઈલી બતાવો આગળ જઈને. ચાલો જો બાકી આગળ જઈ રહ્યા અમે, જો બધા ઉતરે જાય રહ્યા. હાલો જઈએ આગળ, કેમ કે ઉતરવું થોડુંક આમ મુશ્કેલ હે, કેમ કે આમાં પડી જાય કે નક્કી ના કહેવાય. એટલે બધા ધીમે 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 ઉતરશું. બાકી આ તમે જે જોઈ રહ્યા છો આ સરગુઆ છે. જો અહીંયા પણ સરગવો હોય છે. જો આ ભમરો છે, આ હોલ કરીને અહીંયા ભમરો રહે.
એ પ્રમાણે એવા હોલમાં હાંકવું હોય એમાં હાથ ન નખાય.
એટલે આપણે ધીમે ધીમે ઉતરવું પડશે, કેમ કે કાંઈ નક્કી ના કહેવાય પડી રહી. બાકી જો આપણે પાછળ કેટલા બધા આવે છે, ધીમે ધીમે બધા ઉતરી આવે છે. ચાલો થોડા આગળ જઈને મળીએ. હવે ઉતરી ગયા છીએ અમે. બાકી મિત્રો તમને હું એક બતાવું છું, જો આનું નામ તમે કોમેન્ટ કરજો અને શું કહેવાય તમે કોમેન્ટ કરજો, કેમ કે આ ખવાય છે અને આ પાન છે એના ખવાય.
બાકી આના પણ ખાટો હોય છે અને કોમેન્ટ કરીને જણાવજો કે આ શું છે, અને એટલે કે બીજી જોવા મળતી છે પણ આપણને ખબર નહીં, પણ અહીંયા આવો એટલે તમને જોવા મળી જાય છે. બાકી આના પાન ખવાય છે. બાકી આનું નામ તમે કોમેન્ટ કરીને બતાવજો કે શું આનું નામ છે. તો મિત્રો આપણે કુઈલી તો ઘણીવાર ગોતી પણ આપણને મળી નહીં, કેમ કે ભૂલી ગયા છીએ. હું બે ત્રણ વર્ષ પહેલાં જો આવ્યો હતો અને તે દોનો આજે આવ્યો હું અહીંયા અને ભૂલી ગયો છું. એટલે બાકી તમારે જોવું હોય તો પાર્ટ ટુ લખી નાખજો. પાર્ટ ટુમાં હું તમને બધું બધી માહિતી અને બધું તમને બતાવી દઈશ. કુઈલી વિશે બધું પણ જણાવી પણ દઈશ ને બતાવી પણ દઈશ. બાકી અત્યારે હમણાં મળતી નહીં એટલે અત્યારે હું કંઈ કહેતો નહીં. બાકી હું અહીંયા ક્યાંક છે પણ હું ભૂલી ગયો છું અત્યારે તો. બાકી આપણા ફ્રેન્ડ તો આપણે બે સાથે જ છે, એને પણ જોઈ હતી પણ અહીંયા મને મળી નહીં એટલે એ પણ જોઈ શક્યા નથી. બાકી તમે પાર્ટ ટુ કોમેન્ટ કરી નાખજો તો પાર્ટ ટુમાં હું તમને બધું બતાવી દઈશ ને બધી જાણકારી પણ દઈ દઈશ. તો થોડાક મળીએ આગળ, ચાલો. બાકી હું તમને મિત્રોને મળાવી દઉં થોડાક. જો આનું નામ છે પિયુષ, તારું નામ?
હરેશ, વિનોદ,
હરેશ. તારો? તારો?
ભાવેશ, રોહિત,
તારો? તારો?
હિમેશ.
તારો?
મહેક.
તો જો અહીંયા આપણા ફ્રેન્ડ છે, અહીંયા આપણને મળી ગયા છે અને આપણે સાથે જ છે હમણાં તો. અને બધા અમે કુઈલી જોવા ગયા હતા પણ કુઈલી તો મને મળી નથી ને ભૂલી ગયા છીએ. એટલે આગળના વ્લોગમાં તમે જોઈ શકશો. એટલે બીજા વ્લોગને તમે કોમેન્ટ કરશો તો બીજા વ્લોગમાં હું તમને જરૂર બતાવીશ બધું. બાકી અત્યારે જઈએ આગળ. મિત્રો ફાઇનલી મેં પ્રસાદ લઈને આવી ગયા છે. જુઓ તમે આ બધા અહીંયા બસ પ્રસાદ કરે છે અને ચાલો પ્રસાદ ખાઈ લઈએ પછી આગળ આપણે થોડાક મળીએ. તો ફાઇનલી મિત્રો હવે આપણે થોડીક વારમાં અહીંયાથી નીકળીએ છીએ, કેમ કે આપણે જવાનું હોય બીજે, એટલે થોડીક વારમાં આપણે નીકળીએ છીએ હવે. તો ચાલો થોડુંક આગળ જઈને મળીએ. જઈ આપણે બીજા મેળે અને ચાલો જઈએ થોડાક આગળ જઈએ, આગળ જઈને થોડાક મળીએ, કેમ કે આપણે આપણે બાઇક પાસે આવી ગયા છીએ અને હવે થોડાક અહીંથી નીકળશું, કેમ કે હું એકલો છું, સુરેશભાઈ બધા મેળામાં જ છે, એ પછી આવે છે, બાકી હું અહીંયાથી નીકળું છું એકલો જ. ચાલો તો આગળ જઈને મળીએ. તો મિત્રો આપણે અહીંયા આ વ્લોગ કરી છીએ એન્ડ, કેમ કે હવે જઈએ આપણે બીજે મેળે, તો ક્યાં જાય છે એ બધું બીજા બીજા વ્લોગમાં જોજો અને બીજા વ્લોગમાં આવશે. અને તો આ વ્લોગ કરીએ આપણે એન્ડ, તો મળીએ આપણે બીજા વ્લોગમાં અને લાલજીભાઈ સાથે. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં.